સરસ્વતી તાલુકાના કોટાવડ મુકામે તલાટી સતત ગેરહાજર રહેતા લોકોમાં આક્રોશ. કોટાવડ મુકામે કોણ છે વહીવટદાર? ગામ લોકોને હજુ સુધી જોયા જ નથી. કોટાવડ ગામના તલાટી પોતાની મરજી મુજબ આવે છે અને જાય છે તેવો ગામ લોકોનો આક્ષેપ છે. પ્રાપ્ત વિગતો અનુસાર પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કોટાવડ મુકામે ગામના લોકોને મરણ જીવનના દાખલા માટે અમદાવાદથી આવતા જતા લોકો ત્રણ ચાર દિવસ ધક્કા ખાય છે, પરંતુ તલાટી મળતા નથી. Story report by V K Dabhani.
KYC ગોમનો અડધું બાકી છે. કોઈ દાડો અમારા કેવાસી કરવા વાળો તલાટી હાજર જ નહીં હોતા, શું કરીએ?
કેટલી વખત આવેલા પંચાયત ખાતે રજૂઆત કરેલી છે કોઈ?
કેટલાય વખત રજૂઆત કરી, પણ કોઈ સરકાર કોઈ કોઈનું વાપરતું જ નહીં સાહેબ, શું કરવાનું?
હમ.
અભણ વસ્તી બાપડી પાસે આજે ગામમાં કેટલા કેવાસી વાળા ફરજ ને બોલો, શું કરવાનું?
કેટલા સમયથી તલાટી આવતા નથી?
કે કેટલાય સમયથી તલાટીની મરજી ફાવે કે આબુન કલાક કરીશ, બે ચાર સાતન મળીને જતું રહેવું, એના મન મેલું માણસો હોય. અને ગરીબ લોકોની તો કોઈ રાજ ફરિયાદ જ વાપરતું નહીં.
તમારું શું તમારું નામ જણાવશો બા?
મારું નામ રાજુભાઈ.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.